પણ વાત હાજી, મેં ઓલાને એને એ જ પૂછ્યું હતું પરમારભાઈને કે ભાઈ, પહેલાં તમે એ પૂછી લ્યો કે એને કરવાનું છે કે નહીં. તો પરમારભાઈ કે ભાઈ, એ હવે મારે સંપર્ક નથી, તો હું કઈ રીતે પૂછું? તમે કે બેનને કહો, બેન પૂછશે. એટલે મારા ભાઈની બેન છે ને, તો કે એને કહો. તો મેં હા, બસ બેનને એના જ પડે. હા, બેનને એમ. હા હા, તો તમે એનો વિડીયો મને મોકલો બાપુ. ભાઈ ભાઈ, વાહ દાદા વાહ, ઓહો, અચ્છા અચ્છા, ભલે ભલે પ્રભુ, વાહ ભાઈ વાહ, તમે બાકી તરત. હા હાજી, જી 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 ભાઈ, હાજી.